પંચમહાલ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી દ્વારા આવનારા દિવસોમાં મુસ્લિમ સમાજના તહેવારને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. શાંતિ સમિતિની બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીએ જિલ્લાના હિન્દુ મુસ્લિમ સમુદાયના લોકોને સાથે રાખીને આગેવાનોનું સ્વાગત કરતા જણાવ્યું કે આવનારા દિવસોમાં બકરી ઈદ આવી રહી છે, જેના અનુસંધાને સમગ્ર પંચમહાલ જિલ્લામાં શાંતિ જળવાઈ રહે તે હેતુથી હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોની બેઠકને લઈ શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં આવેલા તમામ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોને આવકારી બંને સમાજની સુમેળતા જાળવવા બાબતે શુભેચ્છાઓ પાઠવી હતી.
આજરોજ પંચમહાલ જિલ્લા હેડક્વાર્ટર ગોધરા ખાતે આગામી સત્તર તારીખના રોજ જે બકરી ઈદનો તહેવારની ઉજવણી થનાર છે તે અનુસંધાને જિલ્લા કક્ષાની શાંતિ સમિતિની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં હિન્દુ અને મુસ્લિમ બંને પક્ષના જિલ્લાભરના જે અગ્રણીઓ છે, આગેવાનો છે, તે લોકો હાજર રહેલા. મિટિંગમાં બંને પક્ષે શું શું ધ્યાન રાખવાની જરૂર છે, એકબીજાને કઈ રીતના સહકાર આપવો, તહેવાર કઈ રીતના શાંતિથી ઉજવાય તે માટેની ચર્ચા થયેલી છે અને તહેવાર શાંતિથી ઉજવાય એ માટે અગ્રણીઓએ બાંહેધરી આપેલી છે અને મને આશા છે કે તહેવાર ખૂબ જ શાંતિથી ઉજવાશે.